હમણાં મોતિયો ઉતાર્યો એવું લાગે.
ના ના, હારા લાગે હે.
એક એક વખત જે કીધું તું તે સાચું થઈ ગયું ઓલું.
હું છોકરીઓને તો આત્મનિર્ભર બનાવવાની જ, માર ફાડ.
એક
એકવાર કોક જોવે ને બીજી વાર સામું જોવે એટલે આટી જ દેવાનું.
તો કે માનવભાઈ તો મોટો પીજીનો સાહેબ થઈ ગયો ને, એને થોડી ના ઓલું લાયસન્સ લેવાનું હોય.
તો ન્યા નો હાલે બાપાની કઈ.
કઈ મારા મામા બેઠા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે ને આજે તો પાણીનો વારો, એટલે કાલના નવા કપડાં બધા ધોવાઈ ગયા છે છૂટ પાણીએ. અને હવે તો પાણી છે ને ચોખ્ખું આવે છે, એટલે હવે પીવાનું વાપરવાનું ભરવું હોય તો ટેન્શન નહીં. અને માનવભાઈ અત્યારમાં જો બ્લેક કમાન્ડો બનીને બેસી ગયા છે હિંડોરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલ વ્હાઈટ કપડામાં, આજ બ્લેકમાં. માનવના બે જ કલર ફેવરેટ છે, બ્લેક ને વ્હાઈટ.
કા કઈ વાંધો? હે, મારો કલર ફેવરેટ તો લાલ હે.
અને બે બે જોડી છે હો, બ્લેક એ બે જોડી, વ્હાઈટ એ બે જોડી.
ફેવરેટ કલર તો લાલ હે, પણ આખી લાલ જોડી પહેરીને સારું ન લાગે ને.
પોસ્ટ ઓફિસનો ડબ્બો. અને સાહેબ અત્યારમાં ગયા છે માનવની ઝીણી મોટી વસ્તુ લેવા. કાલ માનવને ક્યાંય ન મળી, કેમ કે હવે માનવભાઈને જવાનું છે તો તૈયારી કરવી જોઈએ ને. છેલ્લી ઘડી લગી છે ને લેવાની વસ્તુ ખૂટે જ નહીં, ગમે એટલું યાદ કરો.
એ લીધું જ ન હોય તો ક્યાંથી ખૂટે? ખાલી લિસ્ટ જ બનાવ્યું હોય.
નહીં લીધું હોય આપ આ નહીં લેવા ગયા હોય ને બજારમાં તો હું કહી મમ્મી કંઈ નહીં કાલ લઈ લેવું, હાલને આજ આટલું લઈ લીધું ને ઘણું છે. પછી કાલ તો કોઈ દી કોઈનું થતું નથી. આપણી પાસે એક તો ટાઈમ ઓછો હોય અને કામ જાજા હોય, જાવું આવું, અમુક વસ્તુ આ ખૂણે મળતી હોય, અમુક ઓલે ખૂણે મળતી હોય, એના હિસાબે. અને આમ જો ઉકળાટને બફારો,
બે બે પંખો ચાલુ કરીને ખુરચીએ બે
એવી ગરમી થાય છે કે વાત પૂછોમાં. તો હાલો હવે ચા પાણી નાસ્તો કરવાનો છે મારે ને સાહેબને. માનવભાઈને શ્રાવણ મહિનો છે તો એના હાટું મસ્ત મસાલાવાળી ચા બનાવું. સાહેબ એ બધી વસ્તુ લેવા ગયા, આવે પછી મળીએ.
સવાર પી તો લીધી, કેટલીક ચા હોય
હા, તારે ન પીવી તો કંઈ નહીં ભાઈ, અમારે તો અત્યારમાં બે ત્રણ વાર જોઈએ, ચા ઉપર તો અમારું જીવન છે.
પછી ન્યા પછી ચા ન મળે તો શું કરવાનું? એવા ચાના એવા ન પડાય ખોટા.
એ તો વાત બરાબર છે, પણ છે ત્યાં લગી તો પી લે ભાઈ. ચા એનું અમૃત છે ધરતી પરનું, છાશ ને ચા બે, પછી ક્યાંય નહીં મળે. અહીં જેવી છાશ મળે તો પછી, એટલે એ બરાબર છે ને, જે મળે એ પી લેવાનું, ના નહીં પડવાનું, કોઈ વસ્તુનું અપમાન નહીં કરવાનું મને, બરાબર ને?
નહીં. ઓહો હો હો,
તો સારું હાલો, વાતું નથી કરવી. હાલો, તમારે બધાનું શું કહેવાનું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે ચા ને છાશ મળે એટલી પી લેવાય કે નહીં.
આ જ વાત ઉપર તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો સાહેબે આવી ગયા ખરીદી કરીને. હું એટલી બધી ખરીદી કરી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓહો હો, હાર્ડ બ્રશ.
હમ
મને તને અમદાવાદમાં હાર્ડ બ્રશ નથી મળતા?
કે
નો મળ્યા આવા આવા કડક નથી મળતા. મારે ત્રાંબાના ઓલા ખીપા હોય ને એવા જોઈએ આડે.
તાર પપ્પાને કે ને ચા હોનાના જ બનાવી દે. બીજું શું લઈ આવ્યા?
માંડવી પાક,
ખાધોકડી છે ને, બાપ દીકરો બે જવું જી.
નારિયેળ પાકમાં હજી દસક વાગી જાય. નારિયેળનો હલવો.
હા, આપણે સાત વાગે જવે.
હા,
હા, બીજું કઈ નાસ્તાની તૈયારી કરવાની કા? સારું, હવે કંઈ ભૂલાય તારે? હજી એક શેમ્પુ લેવાનું બાકી છે.
મારે કઈ નથી ભૂલાય, બસ શેમ્પુ.
શેમ્પુ માનવ એ ડૉક્ટર ખાન વાપરે, પછી તો મહિને ને મહિને વાળ કપાવવા પડે ને.
આ તોય જોઈ કેટલા છે, ટાઇલ નો પડે ને એટલે જો કે નહીં જ પડે કોઈ દી,
વારસાગત હોય ટાઇલ, એમ ન પડે ટાઇલ કોઈને. તાર પપ્પાને છે પડે, મને પડી ગઈ જો અહીંયા બે ખાંચા થઈ ગયા તો તને પડશે કદાચ.
મન નહીં પડે. આ ક્યાં છે જો, આ એક્સ્ટ્રા છે.
કેમ કે એ શેમ્પુ બહુ સરસ આવે વાપરવામાં.
ક્યાં લઈ જાવ? આ લઈ જાઓ કે
મારા ને ધારાને તો એ ત્રણને શું કરો?
ત્રણેય એક એક કલર આપી દ્યો. ત્યાં મારે કલર કલર રમવાનો નહીં, બદલાવવું હોય ત્યાં પછી મારે ગોતવા ક્યાં જવું?
તાર પપ્પાને આઠ દી બ્રશ આ લેખ,
ઉતાવળ હોય ને તો બે બ્રશ.
આઠ દી જો
એક કામ કરો, ઓલું કયું બ્રશ છે એમાં આમાંથી એક બ્રશ કાઢી નાખું એ કલરનું, એમાં નાખી દઉં.
હે ઓહો, કલર કલર રમે હો, પણ હાલે ગમે હાલે.
ભાઈ ગમે દઈ ગયો ને. તાર પપ્પાને તો આઠ જ દી બ્રશ હાલે. એનું બ્રશ જો ને તો ઓલો કલર કરવાનો પીછો ન હોય એવો, હાવ આમ મોરના ઓલા પા ઓલાની જેમ આમ ખુલી ગયા હોય પંખડી.
મારે પંદર દી પંદર દી હાલે, પંદર દી પંદર
તમે બ્રશ કરો કે આમ હોય એટલો ભાર એમાં જ દઈ દો. કંઈક કંઈક તો બે કટકા થઈ જાય બ્રશના.
અહીંયા જવા દાંત ચોખ્ખા આમ તારામાં દાંત કાઢીએ ને તો જગજગાટા મારે, અમારા જેવા નહીં.
હા
હા હા, તું તું દાંત નું તો રેવા જ દે ભાઈ, તું દાંત નો બતાય.
ભાઈ હોય ભાઈ હોય એ તો ભાઈ તમે મને જો જો જે આ આ પંદર દી આવી રીતના કોણ
હમ પંદર દિવસ થયું
હા, ઈ મને દાંત બતાવે એના.
બ્રશ કરે? આ એટલું હાર્ડ બ્રશ છે ને કે આપણે બ્રશ કરીએ ને તો આપણા પેઢા છોલાઈ જાય.
અરે પેટા છોલાઈ જાય ને કોકના આમ હાથમાં ઘણી દીધું હોય ને તોય લાગે એવું લાગે.
તો આમ આમ છીપા વળી જાય. આ બ્રશ કટ એમ નથી, આ બ્રશ કરતા આવડવું જોઈએ.
તે તમે દાંત સાફ કરવા કે કોકના હાથમાં લીટા પાડવા લે? સાચી વાત બાપા, માર નથી શીખવું, તમે કરો ભલે. મારા દાંત જો મેં કરાવી લીધા ને ફીટ.
આલા જેઠાલાલ ના જેમ લોખંડી દાંત છે ને એવા દાંત છે અમારે.
સારું સારું બાપા, તમારા દાંત મજબૂત રહે સારું, બરાબર ને?
તો દાંત તારી બતાવે કેવી ઈ કરીને.
હાલો તો કેમ બતાવું રો? મારે તો જો એ જગજગાટા,
તું દાંત બતાવ્યો જ માં, તારે દાંત નહીં બતાવવાના.
મારે તો જગજગાટા મારે જો આ ખોટા છે પણ કેવા ચમકે.
તારો અધિકાર નથી. હે અંજુ, તારો અધિકાર નથી દાંત બતાવવાનો.
એ વરદી થયા તો એ દાંતની વાંહે હેરાન થયા.
ભાઈ કાંઈ વાંધો નહીં, તો ભાઈ થાય હવે તકલીફ છે ડૉક્ટરને કે મારે હવે ભગવાનને જે આ જડબું છે એ રીતના બનાવ્યું તો શું કરવું? નીચેનું જડબું ત્રાહું છે, ઉપરનું સીધું છે.
અરે દાંતની વાત નહીં કરવાની, હાઈટની વાત નહીં કરવાની, વાળની વાત નહીં કરવાની.
કા વાળની? મારા વાળ તો બહુ લાંબા છે, મારા વાળ ટૂંકા છે. આ બધાય કહેજો તમે કમેન્ટમાં, બધાય કહે કે અંજુબેન કેમ?
એટલે હું ક્યાં તને કહું કે વાળ તારા ટૂંકા છે એમ.
હા તો
આ તો કહું હું કે અમારા જેટલા હેલ્ધી વાળ નથી તારા,
હેલ્ધી માથે શિંગડા છે. હા
અમારા જેવા નથી. આને કહેવાય આમ.
હવે ભાઈ હવે આને શું કહેવાય, જોજે હાથમાં નથી આવતા.
તારે તો વાળ કપાવવાના પૈસા મૂંઘા પડે અમને.
ઈ તો પડે, પણ શું કરવું, શીખી લે
હાલો હાલો, નવ વાગી ગયા, મને હવે લપ નથી કરવી, કેમ કે એ તો પછી કહે કે પોતે છ ફૂટનો છે એટલે એને તો બધા દોઢ ફૂટિયા જ લાગવાના.
હાલો હાલો
હવે છે એ તો છે.
તો પછી
ત્યારે પાણીની તંગી હતી, અમે પાણી ભરી ભરીને આવી ગયા. ભાઈ અમારી સામે અમે એન્ટ્રી પાડીમાં, હું પછી એન્ટ્રી પાડીને તું આગળ ડેલીને બાઈને વયો જાય.
હાલો હાલો હાલો.
કે લઈ તો હું પહેરું કેવી લાગુ? મને ચશ્માનો કેવો શોખ છે, મને નંબર નથી આવતા, બોલો.
કેવી લાગે? હારા જ લાગે. ઓહો,
આમ શોખથી પહેરવાના.
ચશ્માનો મારા જેવો શોખ કોઈ નહીં હોય.
આમાં મોતિયો ઉતાર્યો એવું લાગે.
ના ના, હારા લાગે હે. મારા પપ્પાને આ ચશ્મા હારા લાગે.
તાર પપ્પા જ ન પહેરવા દે, ગમે એ પહેરે ને એટલે એમ જ કે, એટલે આપણું મન પડી જાય, મન ઉતરી જાય કે નથી પહેરવું.
એટલે વાસણમાં
અને હું જે ચશ્મા પહેરું ને તો ખાલી શોખથી જ પહેરું છું, એ માનવના હતા, એમાં મેં કાચ બદલાવ્યા. કા ફ્રેમ હતી હારી.
હાલો.
હાલો હાલો, જો તું કે ને કે ચા નો પીવાય, જો હાલો નવ વાગી ગયા, તમે બધા ચા પાણી નાસ્તો કરવા. હાલો હાલો, જો નવ વાગી ગયા, ચા નાસ્તો હજી બાકી, ઘરના વાસી કામ થઈ ગયા. હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. દસ વાગ્યાનો લાઇટ રાણી વયા ગયા છે, સાહેબને માનવ બે ચર્ચા વિચારણા કરે છે. સાહેબ દુકાને નથી જવાનું આજ
જાવું જ છે. હાલો.
કે બાપ દીકરા બેને વાતો કરવાની છે? કઈ નહીં, બેહો બેહો, હું આવી હથવારો કરાવવા.
નહીં, એને હું
હાલો મારે બધું વાસી કામ થઈ ગયું.
વાહ વાહ વાહ, ખુરશી આપો.
નહીં ખુરચી નહીં, મને ઇન્ડોરે બેહવું, આમ ન હાલે માનવ. ઇન્ડોરો મારો જ છે હો ભાઈ, તું આજ આજનો દિવસ એટલે આ મારી ફેવરેટ જગ્યા છે. તું તો એકલો આખો ઇન્ડોરો રોકી લે. કા
મારે શાંતિથી બેહવા જોઈએ.
હમ
તે હું તને ક્યાં પાહા આવીને ઠેકડા મારું? કાલે એક વિડીયો આવ્યો હતો એ કે મારી મમ્મી સવારમાં મને છે ને એ કે ઉઠાડવા આવ્યા કે હાલ બટા ઉઠી કે ચા ભાખરી થઈ ગયા, કે ચા ભાખરી તૈયાર થઈ ગયા, નાસ્તો કરી લેતી.
ને હું ક્યાં વળી? હા
કે મેં પથારીમાંથી એમ કીધું હું ક્યાં ચૂલા ઉપર બેઠો. પછી મારી મમ્મીએ મને એવો ઢીબો છે ને અત્યારે કે હું ફરિયામાં બેઠો. તું એમ કે હવે મારે એમ જ કરવું. મને શું કે ભાઈ ઉઠ તો,
હા, તો મેં એકવાર કીધું હતું કે કે ચા બનાવો, કે હું ક્યાં તપેલીમાં હતો વળી.
હવે મારે ઓલું મોટું ટોપી ઉતારીને માનવને એમાં બેહાડીને પછી ઢીકે ઢીકે મારો. હાલે ને હવે તો એ તપેલામાં આવી જાય, ઓલું મોટું નથી આપણે ફૂલ સાઈઝ.
હું આવી જાય એવડું તપેલું હે ઘરમાં?
હા હવે ઓલું મોટું
નથી.
તો નો નો આવે.
છે, હું નૈનાબેન ત્યાંથી લઈ આવી, જીગુભાઈ ત્યાંથી લઈ આવી, સમાજેથી ભાડે લઈ આવી, પણ તને બેહાડીને ઢીબેડી કરી.
નહીં, ટ્રાય નથી કરી ભાઈ, હલવાઈ.
સારું હાલો તો મૈરા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો અને અમારા કપિલભાઈ આવ્યા છે મેસૂબ કરાવવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ માતાજી,
અમારા હાઈતમની તૈયારી ચાલુ થઈ ગઈ. અમારે આજ વખતે થોડો નહીતર જાજો બે કિલા મેસૂબ કરાવવાનો છે. કા કપિલ? મેસૂબ એવી વસ્તુ છે ને કે હાઈતમ પછી બહુ ભાવે.
ખાવા જોઈએ.
તો સારું હાલો.
નાના બાપાને બહુ ભાવતો, નાના બાપાને મેસૂબ બહુ ભાવતો.
હે બધાયને અમારા ઘરમાં બધાયને મેસૂબ તો એવો ભાવે ને કે એની વાત જવા દે. ને એ અત્યારે આપણે હાઈતમ હાઈતમ ઉપર જ બહુ બને ને એક દિવાળી ઉપર. હાઈતમમાં તો અમારે છે ને એમ કહો કે રક્ષાબંધન પહેલાથી શરૂઆત થઈ જાય, અહીંથી બાર ગામ બનાવી બનાવીને મોકલે.
અને અત્યારે તમારે હરેક ઘરમાં એક એક કિલ્લાના બે બે કિલ્લાના ઘાણવા નખાય. કઈ બને કે ન બને પણ મેસૂબ બને, જે અમે બનાવ્યું હોય. આગળ તમારી શેર કર્યો તો હાલો એ મામા ભાણેજ બે બે હે વાતો કરે. મેં આ બાજુ મગભાત બાફવા મૂક્યા છે, તો ચા બનાવીએ, ચા પાણી પીએ ને પછી બાકીની રસોઈ કરશું. કેમ કે અમારે ચા વગર તો હાલે જ નહીં. ગમે પાડોશમાંથી આવે કે બહારગામથી આવે, ઘરના આવે, અમારે ઠંડાનું મહત્વ નથી ને એટલું અમારા ગામમાં ચાનું મહત્વ છે. તો હાલો ચા મૂકીએ અને આ બાજુ મગભાત બફાય છે, તો મળીએ કન્ટિન્યુ. તો નહીં ખાન થાય તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જો છે ને ખસલત જઈ લે, વહી ગયા ને બે.
કોઈક નાતા હોય એનો તો વિડીયો કરતો એ થોડા ઉભા રહે.
જો વિડીયો લઈને આવી, બે ચકલી ઝાડવા ઉપર બેહી ગઈ. કપડાં નથી પહેરતા એ હાલે હે મને ને હું વિડીયો કરું તો ન હાલે હે.
હમ ના, એ નો આવે.
એ જો એ ફ્રેશ થાય, કેવા ડૂબકી મારી મારીને જ્યાં કુંડામાં નાતા હતા એ જ પાણી પાછા પીવે. જેવો હું વિડીયો લઈને આવી એટલે હાલતા ત્યાં માનવભાઈ જાય છે ધારાને તેડવા. જો કહેવાય ને મસ્તીમાં મશગુલ હતા. મેં તમારી હારે થોડોક એવો વિડીયો શેર કરું પણ એને ન ગમ્યું. જો હવે ખોખે રે પીછા, ફ્રેશ થઈ ગયા, ફ્રેશ નાહીને. ટાઈમ થયો છે સાડા બાર ને પાંચનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને સ્કૂલેથી આવી ઘણી બધી ફરિયાદ. કા માનવ?
હા,
ત્રણ
માનવ આવ્યો ને તેદીની ધારાની ફરિયાદ જ આવે છે. માનવ રોજ ટીચરને ફરિયાદ કરે છે.
ત્રણ ત્રણ વખત પડે મેં તને કીધી.
મને નહીં તે માનવભાઈને કીધી, માનવ આવ્યો પછીથી જ ફરિયાદ ચાલુ થઈ. માનવને છે ને જરી કઈ ફરિયાદ આવે એ મેળ આવે નહીં. એટલે માનવભાઈ અત્યારે પાછો ગયો તો સ્કૂલે પ્રિન્સિપલને મળવા, ને હવે કાલ પાછું મારે સવાર જવાનું મળવા, કેમ કે અત્યારે મેડમ મિટિંગમાં હતા, એના ક્લાસ ટીચર હારે વાત કરી.
એટલે વાત તો કરવી પડે ને.
હવે કાલ સવાર જાવ પછી ખબર પડે. કેમ કે ધારાબેન આમ છે ને બોલે જ જબરા છે, નહીંતર ક્લાસમાં કે ટીચર પાસે તો કંઈ બોલે જ નહીં, હાવ મોરી છે. માનવ એમનો અમારે એમ વાંધો નતો કા માનવ?
કઈ દેવાનું થાય એ પછી જોઈ જાય.
હા
ત્યાં પ્રિન્સિપલ નો ત્યાંથી ઘેરે ફોન આવતો મારે તો.
મમ્મી બોલવા જાવ તો તી આમ તો એકદમ ચૂપ ચૂપ, કયા કયા ઓલું જ કરવા નહીં દે.
હા તો હું તો ઘણી વાર તને એમ કહું કે ચૂપ ચૂપ તો તો ચૂપ નથી થતી, ટીચર ચૂપ ચૂપ કહી તો ચૂપ થઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પણ આ બોલવા દે તો અમે બોલીએ ને. અમે હું બોલતી હતી તો ચૂપ ચૂપ ચૂપ.
એમ કે હા તો કાલ હું આવીશ હો.
હા, હું કોણ બોલું?
તો જો આવી પ્રોબ્લેમ છે અમારે બધી, હવે શું કરવાનું, આનું કંઈ સોલ્યુશન હોય તો અમને કહેજો. ધારાએ ત્યાં ન્યા લગી કહી દીધું કે માનવભાઈ મારે તો સ્કૂલ બદલાવી નાખવી. તો હવે આપણે કઈ સ્કૂલમાં જાઉં આ અધૂરા સત્રએ?
મારે સ્કૂલ અહીંયા જ કરાવી દેજે.
ક્યાં ઘરે?
હા, તો જ
હા હા, એમ હાલતા છે.
વારે વાહ, જોયું ને ધારાનો દિમાગ જોયું? હવે વહેલું ઉઠવાનું નહીં, કાંઈ ઉપાધિ નહીં, ગમે ત્યારે ઉઠવાનું, ગમે ત્યારે ક્લાસમાં બેસી જવાનું. કા કંઈ નહીં, હાલું કાલે આવીશ, વાત કરશું. અત્યારે તો હાથ મોટું તો કપડાં બદલાય. હાલો તો મળ્યા. અમારા ધારાબેનનું આ જે તકલીફ છે ને એનો કોઈ રસ્તો સોલ્યુશન હોય તો જરૂરથી કમેન્ટમાં કહેજો કે હવે આનો રસ્તો શું કરવો, સ્કૂલ બદલાવાય કે ન બદલાવાય. તો હાલો,
એક એક વખત તે કીધું તું તે સાચું થઈ ગયું ઓલું.
હું
એક ક્લાસ તોફાની જ છે.
છોકરા બધા તોફાની જ હોય, પણ હવે શું કરવું, એને સમજાવવા પડે.
ઈ તોફાની ન હોય,
તો
ઈ આખો ક્લાસ જ તોફાની હે.
તો એ ક્લાસમાં તું નથી બેસતી?
બેવું તો કરે ક્લાસ એટલે ઈ છોકરો હોય.
હવે સમજાણું, બધે તોફાનીને એક ક્લાસમાં ભેગા કર્યા છે.
હા, હે તારા એવું છે?
હા, એટલે તને તારો ક્લાસ ઈ છે.
ત્યાં હવે બાજુમાં ક્લાસમાં તો
હા ઈ હા ન્યા એટલે તો એટલે તો ધારા ન્યા થોડી હોય, કેવી યાદ કરે તું હમાય જ.
બાજુમાં બધા છે ને શાંત છોકરા છે. હા, તો તુંય તોફાનીમાં જ આવે છે ભાઈ. તો હવે મારે કેમ ફરિયાદ લઈને જવું? હવે તારી ફરિયાદ કરશે તો મેડમ કે તારા વાતું કરે, તું તો આમેય પેપર, પેન્સિલ, બોલપેન, પછી તારી નોટબુક બધાય રે વાતું કરે, તો શું કરશું હવે?
નામ તો તોફાનીમાં જ આવવું જોઈએ ધારા, ડાયામાં નહીં.
હા, ગુડ ગર્લ નહીં,
હા, બધા કેવું જોઈએ કે વાયડી છે બહુ, માર્ક ભલે હારા, વાયડી છોકરી જ થવાનું એટલે બીવે બધાય.
અટાણ મોરી થઈને રહી તો રેવા હે નહીં.
હા,
હમણાં જો અઠવાડિયું પહેલાં કલકત્તામાં કિસ્સો બન્યો, એ જોઈને ને સાંભળીને તો રૂવાડા ઊભા થઈ જાય. એટલે છોકરીઓને તો આત્મનિર્ભર બનાવવાની જ, માર ફાડ. એકવાર કોક જોવે ને બીજી વાર સામું જોવે એટલે આટી જ દેવાનું, બીવાનું જ નહીં.
અત્યારે નિશાળે કોઈને મારી ન આવે.
એમ નહીં, અત્યારે નહીં, આ તો ખાલી શીખવાડીએ, અત્યારે મારવાનું થોડું હોય. એ તો અત્યારે જરૂર પડે તો મારવું પડે, અત્યારે એના હાટું થઈને બધું કરવું પડે. આપણે રક્ષણ હાટું, આત્મસ્વીય ઓલા હાટું થઈને સ્વ બચાવમાં ગમે કરી શકે. ક્યાં તારે?
એ નિશાળે એની બધી મેડમો મને જ જોતી હતી.
હમ એમ કે ભાઈ તમારી સ્કૂલનો જ હું જૂનો વિદ્યાર્થી છું.
હું ગયો ને એટલે હા, એમ નહીં, ઈ તો થોડા કોઈ ઓળખતા હોય, એટલે આ આના ભેગા ભણતા હોય બધા છોકરાઓને હવે કેમ જાય ને એના વાલી ની બધા મને જ જોતા હતા કે આ વળી કોણ તેડવા આવ્યું આમ. આ બધા કાળા બૂટ ને કાળા કપડા ને ઓલા ચશ્મા કાળા ને આ કોઈ ડાકુ બાકુ હે કે હું ઈ કે.
<laughs> કેમ કે જો તાર પપ્પા જતા હોય ને છેલ્લા બે મહિનાથી તાર પપ્પા જ જાય.
હા, ઈ તો હું એકદમ આમ સાદા સિમ્પલ વેપારી ટાઈપ લાગે.
હા,
હું જાઉં એટલે એમ જ હોય. ત્યાં જાવ એટલે ચશ્મા કાઢું કાળા, પછી આને લઈને જાવ, આનું બેગ ખંભે ટીંગાડું, બધા મારે સામું જ જોતા હોય કે આ વળી આવું બધું હું કોઈ ડોનની બેન હે.
ઓરિજિનલ જૂના પિક્ચરનો વિલન લાગે. તો કાલ ખાલી તું આજ હા કીધું હોત તો મને સવારે ક્લાસમાં રાઉન્ડ માર લેત ને,
ક્લાસમાં હું ગયો તો ને મેડમ ને મળ્યો,
ડોન ડોન થઈ જાત તો કોઈ તને કેત નહીં ધરા.
આગળની બેન્ચ બેઠી હતી.
આ પેલી બેન્ચ જ બેઠી હતી,
તોય છેલ્લી બેન્ચ વાળા કેમ એને હેરાન કરતા હશે મને એ નથી સમજાતું.
હા, છેલ્લી બેન્ચ વાળા નો.
એની પાછળ વાળા. તું સમજ, મમ્મી નિશાળે જતી ને તે બેન્ચ નહોતી એટલે એ નીચે બેસતા.
હા
પૂછ
હા, એકથી સાત ધોરણ અમે નીચે જ બેઠા, આસનિયું ઘરેથી લઈ જતા.
તો હું ક્યાં એક થી પાંચ ધોરણ હું નીચે બેઠું,
હા, પછી બેન્ચની સુવિધા થઈ, આઠમામાંથી પછી બેન્ચ હતી.
હું તો બેન્ચ ઉપર પલોઠી વાળીને જ બેહું.
જોજી
હું બેહું પલોઠી વાળી, મને ન મેળાવે, મને તો ટૂંકી પડે બેન્ચ.
હું તો આમ હે ને થોડોક પગ ને બેન્ચ ની આમ ઓલી બાજુની બેન્ચ હોય ને તો ઢગાઈ જાય પગ, તે આમ રાખી દઉં, તે આમ આવી જાવ, પછી આમ રાખી દઉં.
આ બે વર્ષ પછી આની લંબાઈ મારાથી વધારે થઈ જાય.
સારું ને ભલે ને થતી,
હું તો તમારા બેન ભાઈની વચ્ચે હાવ આમ દોઢ ફૂટની લાગી. એટલે ધારા કહે કે મારા મમ્મી જેવડું નથી થવું, માનવભાઈ જેવડું થવું. હે ધારા, તો આપણા દરવાજા મોટા કરાવવા પડશે. કેમ તું પછી હાલીશ? રોજ માથું ભટકા હે.
એ તો થોડુંક ભટકાશે એટલે થઈ જાય, ભટકાય ને એટલે પછી સમજાઈ જાય.
શરૂઆતમાં માનવને બહુ માથું ભટકાતું ગમે ને. એ હાલો હાલો માનવ, લાય તાર શર્ટમાં બટન ટાંકી દઉં ને તાર કપડાને સિલાઈ કરવાની છે એ કરી દઉં. હાલ એ કામ તો કરીએ તાર પપ્પા આવી જાય પછી બેસીએ બપોરા કરવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો અને માનવ ગયો તો ત્રણ વાગે આઈટીઆઈ ઓફિસે એક્ઝામ દેવા. શુક્રવારે ગયો તો ત્યારે તો ધર્મનો ધક્કો થયો, કેમ કે જવાનું હતું અમારા ગામમાં ને પહોંચ્યા હતા જુનાગઢ. તો ફાઇનલી લાયસન્સની એક્ઝામ દઈ આવ્યો અને પહેલી ટ્રાયે પાસ થઈને આવ્યો છે.
તો લાવો પેલા
શાબાશ. પેલા કાલ નહોતા ખવડાવ્યા?
એટલે પરીક્ષા તો પરીક્ષા કહેવાય ને ગમે એમાં.
બપોર મેસૂબ નહોતો ખવડાવ્યો?
અચ્છા એવું હે,
હા, તો હવે આ લાયસન્સ કયું પાક્કું છે કે ટાઈમ પર?
હજી આ લર્નિંગ હે,
એટલે એક્ઝામ પાસ કરી લીધી, હવે ટ્રાય દેવા જવાની. તો ટ્રાય દેવાનું હવે શું કરશું?
હવે ટ્રાય દેવા જવાનું
તાર તો અત્યારે જવું,
થઈ જાય છ મહિના સુધીમાં ગમે તે
તો ફરી પાછું આવી ત્યારે ટ્રાય દઈ આવીશ, બરાબર ને? તો સારું.
ટ્રાય.
હમ
હા, છ મહિનામાં ગમે તે જઈ આવે ને ટ્રાય દઈ આવે એટલે પાકું લાયસન્સ.
તો હવે દિવાળી ક્યાં છેટી છે? દિવાળી ઉપર તો તું આવવાનો જ છે.
પાંચ જ દી આવીશ ને પાંચે પાંચ દી રજા આવી છે,
ઓહો, વચ્ચે તું નવરાત્રીમાં આવવાનો,
એક દી.
તો એમાં એક દી એક્સ્ટ્રા આવી જજે, મેળ આવે તો.
ઓહો,
આમ ફરજિયાત નથી કહેતી, ટ્રાય કરજે આવવાનું. તો ત્યારે છે ને એવું લાગે જુનાગઢ ઉતરી જાવ, પણ તોય મેળ ન આવે, ઘરે તો આવવું જ પડે. તો કંઈ નહીં, હાલો તારે બધી નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, નાસ્તાની એટલે.
એક વસ્તુ કહું તને, હું લાયસન્સની ટ્રાય દેવા બે કિલોમીટર આગો ગયો તો ગાડી લઈને,
હા હા, તો
વગર લાયસન્સ એમ. કેવું હોય આપણા દેશમાં એમ હું એ વિચારતો હતો કે હું હજી ટ્રાય દેવા ગયો
તો અત્યારે લગી તો અમદાવાદમાં લાયસન્સ વગર જ ગાડી હાંકતો હતો ને અહીંયા ગામમાં હાંકતો હતો. હવે આવી ગયું ને,
એમ નહીં, આ તો કહું કે લાયસન્સની ટ્રાય દેવા હું ટુ વ્હીલ લઈને વગર લાયસન્સે ગયો હતો એમ.
તો લાયસન્સ હોય તો લાયસન્સની ટ્રાય દેવા જવાની જરૂર શું હોય? એ વિચાર, એ સમજવા જેવું.
કોક ભેગું મૂકવા આવવું જોઈએ એમ, એ કાંઈ જરૂર ન જોઈએ.
તને ભાઈ હવે તાર પપ્પાને અત્યારે દુકાન કામ હતું, તે કીધું કે નહીં હું એકલો જ જાય, હું એકલો પરીક્ષા પાસ કરી આવી.
નહીં પણ આ તો હું તને કહું હું કે કે આવા કડક નિયમ હે એમ.
હવા કડક નિયમ છે. સારું હાલો, તો હવે ફટાફટ છે ને બધો નાસ્તો પેક કરી દઉં ને પછી મળીએ.
તું તો મોટો સાહેબ થઈ ગયો ને, તો તને થોડી સાહેબ લેવાની હોય.
તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
સાંભળ સાંભળ તો સાંભળ તો બોલ તો હું કે
હા,
હા, કહું કે માનવભાઈ તો મોટો બીજીનો સાહેબ થઈ ગયો એને થોડી ના ઓલું લાઈસન્સ લેવાનું હોય.
તો ન્યા નો હાલે બાપાની કઈ.
ને કઈ મારા મામા બેઠા કે તું તો મોટો સાહેબ થઈ ગયો ને, કે તારે થોડી લાયસન્સ લેવાનું.
એ સાહેબ પીજી પૂરતો જ હાલે બેન, ઘરમાં જ સાહેબ હાલે, બારોબાર નો હાલે. નિયમ ઈ નિયમ. બેન તો તારી ને તારી કોર જ બોલે ને.
એવી બોલે કે જાણે આમ તો કેમ આમ હસતી કે આમ હાથ કરતો એટલે દે જવા દે,
એને તો એમ જ છે હો.
એટલે જ નિશાળ લઈ જાય, તું નિશાળ મૂકવા આવજે ને તું તેડવા આવજે.
હા, માનવ હોય ને એટલા દિવસ તારા એમ જ કહે કે ભાઈ તું મૂકવા આવજે, તું તેડવા આવજે. સારું, કાંઈ વાંધો નહીં, ક્યાંક તો તારું હાલે. હે માનવ?
ક્યાંક તો તારું હાલે એટલે અહીંયા જ નથી હાલતું, બાકી બધે હાલે આપણું.
એટલે જ હું બોલી કે ક્યાંક તો તારું હાલે. હું મારું તો ન કહું, સમજવા વાળા સમજી જાય, સમજદાર કોઈ ઈશારા કાફી છે, બરાબર ને? તો હાલો, વાતું નથી કરવી.
હાલો
હજી તારા કપડાં પડ્યા છે દોરી, એ બધા યાદ કરી ગોતીને ભર દઉં અને નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. તો હાલો મેસૂબ હવે જોઈ લે તાર કેટલો લઈ જવાનો ને કેટલો નહીં. બસ એક જ એક જ બાકી છે.
તે ભર દે.
મને કઈ વાંધો નથી, તું તાર બધે લઈ જા,
અરે જે નાક દે ને તારી રીતે તમારે.
તારાથી વધારે કઈ વસ્તુ નથી,
ઓહો હોય જોયું
બરાબર ને? તો સારું, હાલો મળ્યા.
ટાઈમ થયો છે બે વાગ્યાનો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
છે નતું નીચે.
તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગલકાનું શાક, મગ ભાત, રોટલી, પાપડ, કાકડીનું કાચું, મેસૂબની ઢેફલી, કાકડીનું રાયતું અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારા બપોરનું મેનુ અને આ બાજુ છે સિઝનનું બધું ફ્રૂટ.
મેનુ.
તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો.
આ ચક્કો આવતો હતો બાપા, એટલે
હવે નહીં આવે.
અંજુ ખાય છે ખાડક, મીઠી મજા, મીઠી છે ને એકદમ.
હા,
હું માનવને મેં કીધું ખાય અને ઠેલા પેક થઈ ગયા છે. માનવભાઈને બસ સાત ને વીસની બસ છે, તો ઘડીક વાર બેસીએ, કેમ કે ટાઈમ તો આજ આખો દી સાહેબને મળ્યો નથી. દુકાને ઘરા હતા, માનવે એમ લાયસન્સ કઢાવવા વયો ગયો તો હું ઠેલા પેક કરવામાં તૈયારી કરવામાં હતી, એટલે કયા હેંગ પડી ગઈ ને કયા પાંચ દિવસ વયા ગયા ને ખબર જ ન પડી.
જાઓ.
હમ
આજ વખતે પાંચ દિવસ ગાય ગા ગયા હો માનવ. અહીંયા આવતો રે હિંડોરે હાલ, ઓલા આમાં વર્ષાબેનને કમેન્ટ આવ્યો હતો, જસોદામાં ઝુલાવે કુંવર કાનને રે, હાલ મારા કાનને ઝુલાવું.
એવું છે
આવતો રે અહીંયા, હિંડોરા તો પૂરા થઈ ગયા.
એટલે મારા બાપા પાસે બેઠો તો કઈ વાંધો હતો.
હા, પછી બાપા પાસે બેસી ને હું ક્યાં ના પાડું. તો સારું હાલો, હવે જાજી વાતો કરવી નથી, થોડીક વાર બેસીએ, ચર્ચા વિચારણા કરી લે.
અને ભાઈ
ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. માનવભાઈ ભલે આજ અમદાવાદ, તો હાલો જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
મળ્યા નોરતામાં અથવા દિવાળીએ.
જય
હા
માનવભાઈ હો, હું તો રોજ આવીશ.
જય ભોલેનાથ,
જય ભોળાનાથ, જય શ્રી રામ, જય ગિરનાર.
જય માતાજી.
તમે કૂદતા હતા હવારના પૂરમાં પથારીમાં. હાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોણ કોને પગે લાગે?
હવે આગળ ગંગા જમના ચાલુ.
બા આયા આયા પહોંચી જાય ને પછી આવું, ત્યાં સુધી નહીં આવું. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
પહોંચીને ફોન કરજે, વસ્તુનું ધ્યાન રાખજે, કંઈ ભૂલાઈ જતું હોય તો કહેજે. હમણાં તારો ફ્રેન્ડ આવે તો એની હારે મોકલાવી દઉં.
જગ્યા નથી તારા ગાડીમાં જગ્યા નથી.
દાદા
બેન નો ઠેલો ને બધું ન મેળાવે. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
નો મળે. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને એ થેલીને ચેન બંધ કરી દેજો, ખુલ્લું છે, સામાન ઉપર છે એટલે ઠેલામાં એડજસ્ટ કરી લેજે, થઈ જાય તો બધું.
હાલો.
ઓલું ઉપરનું છે. હાલો આવજો. કઈ નહીં, હાલો. એ તો ભાઈ બે દિવસ પૂરતું આવ્યું હોય, આપને ખબર જ છે કે ભાઈ આવે તો એને પાછું જવું તો પડે ને દીકરા. હે એમાં હાલે? ઓય બાપા, હાલો તો હવે આવજો.